ધોરણ 11ના વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું આપણી ચેનલ સ્ટડી ટાઈમમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 વિષય ગુજરાતી પ્રકરણ નંબર 3 એટલે કે ચેપ્ટર નંબર 3 એમ ઉગાર્યો ચંદ્રહાસ એ ચેપ્ટરનું આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણપણે સમજૂતી સાથે સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, તે પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવેલો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો ગમે તો લાઇક કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, તે પહેલાં બીજા ચેપ્ટર સુધી આપણે સોલ્યુશન કરેલું છે. આજે આપણે જોઈએ છે ત્રીજો ચેપ્ટર. તો ચાલો સૌથી પહેલાં નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. આપણે એક વાક્યવાળા પ્રશ્ન જોઈ લઈએ. એની અંદર પહેલું પ્રશ્ન છે, વિષયા ચંદ્રહાસ ઘોડાના વખાણ શા માટે કરે છે? તો અહીંયા આપણે જવાબ જોઈએ. વિષયા ચંદ્રહાસ ઘોડાના વખાણ કરે છે કારણ કે વિષયા અહીં આવી છે એની જાણ ઘોડો સ્વામી ચંદ્રહાસને કરે એમ તે ઈચ્છે છે. પછી આપણે પ્રશ્ન નંબર બીજો છે, વિષયાને પોતાના આભૂષણ વેરી જોવા શા માટે લાગે છે? તો અહીંયા છે જવાબ આપણે જોઈએ. વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા લાગે છે કારણ કે તેને ડર છે કે કદાચ તેના આભૂષણના અવાજથી ચંદ્રહાસ જાગી જશે. પછી આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ તો દૃષ્ટબુદ્ધિ પ્રધાને કાગળમાં શું સંદેશો લખ્યો હતો? તો અહીંયા આપણે જોઈએ, દૃષ્ટબુદ્ધિ પ્રધાને ચંદ્રહાસને વિષ દેવાનો સંદેશ લખ્યો હતો. પછી ચેપ્ટર નંબર 4, સોરી પ્રશ્ન નંબર 4, વિષયાએ વિષનું વિષય કેવી રીતે કર્યું? તો અહીંયા આપણે જવાબ જોઈએ. વિષય પોતાના એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે વિષ શબ્દમાં અહીંયા અક્ષર ઉમેરીને વિષય કર્યો. પછી આપણે પ્રશ્ન નંબર બીજા પર જઈએ. ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને વિષય શોક શા માટે અનુભવે છે? તો અહીંયા આપણે પ્રશ્નનો જવાબ પણ જોઈ લઈએ. ચંદ્રહાસનું મનોહર રૂપ જોતા જ વિષયો તેનાથી મોહાઈ જાય છે, પરંતુ તે તત્ક્ષણ વિચાર કરે છે કે જેણે જપ, તપ, વ્રત અને દેહધર્મ કર્યા હોય તે જ એના ઘરની નાર હોય, જે ભાગ્યશાળી હશે તેને જ એવો સુંદર ભરથાર મળશે. પોતે એક પણ પૂર્ણ કર્યો નથી એટલે પાપણી છે, તો પછી તેને આવો ભરથાર ક્યાંથી મળવાનો? આ પ્રશ્ન કરે છે. આવા વિચારથી વિષયા દુઃખી થઈ જાય છે અને ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને શોક અનુભવથી આંસુ સારે છે. પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર બીજો છે, ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચી વિષય શી પ્રતિક્રિયા આપી? તો આપણે જવાબ જોઈએ. ચંદ્રહાસ પાસે પત્ર વાંચ્યો. એમાં પિતાએ પુત્રને ચંદ્રહાસને વિષ આપી મારી નાખવાની વાત લેખી. પિતાને આ સંદેશ વાંચ્યા તે છણકો કરે છે. આવું લખતા પિતાના હાથ કપાઈ જવા જોઈએ, જો કે વિષયના કોઠાસૂઝ છે. તો તક્ષણ સમય ચૂકતા વાપરે છે. પોતાના એક નેત્રમાંથી કાજળ કાઢે છે અને બીજા નેત્રમાંથી જળ લે છે અને તણખણા વડે 20 શબ્દોમાં યા અક્ષર ઉમેરીને વિષયા લખી નાખી. એ પુત્ર ચૂપચાપ ચંદ્રહાસની કમરમાં બાંધી દે છે. પછી પ્રશ્ન નંબર ત્રીજો છે. તો ત્રીજો પ્રશ્ન છે, ચંદ્રહાસ કેવી રીતે ઉગ્યો? તો પત્રમાં પિતા તેના પુત્ર મદનને ચંદ્રહાસ અને વિષ આપવાનું લખ્યું હતું. આ પત્ર વિષયના હાથમાં આવતો તેણે આ હકીકત જાણી. વિષય તક્ષણ સમય ચૂકતા વાપરી પોતાની હયાસૂઝથી તરત જ તેના એક નેત્રમાંથી કાજળ કાઢ્યું અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખણા વડે પત્રમાં લખેલ 20 શબ્દ યા અક્ષર ઉમેરી દઈ વિષનું વિષયા કરી નાખ્યો. આ રીતે ચંદ્રહાસ ઉગર્યો. પછી ચોથો પ્રશ્ન છે, ચંદ્રહાસને જોઈને વિષયા કેવા પ્રકારનું મનોમંથન અનુભવે છે? તો અહીંયા ચંદ્રહાસ રૂપ, રંગ અને તેજ પર તે વારી જાય છે. તેને થાય છે કે જાણે તેના પર પ્રેમની ભૂરકી નાખી. એ ક્ષણે તેના મનમાં મથન દરૂ થાય છે. જે નારીએ જપ, તપ, વ્રત અને દેહધર્મ કર્યા હશે તેને એવો ભરથાર મળે. પોતે તો આવી ભાગ્યશાળી નથી, પોતે પાપણી છે, તેણે તો એક પણ પુણ્ય કર્યું નથી, તો પછી તેને આવો રૂપાળો સ્વામી ક્યાંથી મળવાનો? ચંદ્રહાસને જોઈને વિષય આ પ્રકારનું મનોમંથન કરે છે, એટલે કે વિચારે છે કે આવો કોઈ ભાગ્યશાળી હશે જેમને આ સ્વામી એટલે કે ચંદ્રહાસ મળશે, કેમ કે હું તો પોતે પાપી છું, મેં ઘણા પાપ કરેલ છે, એટલે મને તો નહીં મળે. ત્રીજો પ્રશ્ન છે, મુદ્દાસર નોંધ લખવાની છે. ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરવાનું પ્રેમાનંદે. એ જવાબ જોઈએ. ચંદ્રહાસના પ્રેમાનંદ વિષયના મુખ્ય ચંદ્રહાસ ઘોડાનું રૂપ રંગી પ્રશંસા કરી. ચંદ્રહાસનો ઘોડો રંગે રૂપાળો છે. તેના મુખે બાંધવાનું દોરડાનું ઘડિયું રત્નજડિત છે, જાણે કે ઉદયાચળ પર સૂર્ય ઉગ્યો હોય. તેના પેગડા પર સુંદર અને એનું પલાણ પણ રત્નજડિત છે. ચંદ્રહાસનું પાત્રાલેખન કરે તો અહીંયા ચંદ્રહાસનું પાત્રાલેખન, વિદ્યાર્થી મિત્રો વિડીયો લાંબો થઈ જશે, તમે અહીંયા પ્રશ્ન સોરી વિડીયોને સ્કીપ અથવા સ્ટોપ કરીને પણ તમે જોઈ શકશો. તો અહીંયા છેલ્લું પ્રશ્ન પણ આપણે પૂરું કર્યો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you very much. Jai Hind.